નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે આપણે બધાએ ઓમને માનીએ છીએ, ઓમકારનો જાપ પણ કરીએ છીએ અને ઓમકારનો મંત્ર પણ કરીએ છીએ કે ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનંતી યોગી નમઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. તો આપણે બધા ઓમકારની વ્યાખ્યા તો કરી રહ્યા છીએ, પરંતુ આપણે ઓમકારનું રહસ્ય જાણતા નથી. તો કોઈ ઓમને પરમાત્મા કહે છે, તો શું ઓમ એ પરમાત્મા છે? ઓમ એ આત્મા છે? તો એનું રહસ્ય વિશે આજે આપણે વાત કરીશું કે ઓમ શું છે. તો સૌ પ્રથમ શૂન્ય હતું અને મૌન હતું. તો શૂન્ય અને મૌન મતલબ ત્યારે કોઈ શબ્દ ન હતો, જ્યારે કોઈ ધ્વનિ ન હતી, જ્યારે કોઈ સમય ન હતો, એ જ પરમાત્મા છે. પરમાત્માના પ્રદેશમાં કોઈ ધ્વનિ પહોંચી શકતી નથી કે કોઈ શબ્દ પહોંચી શકતો નથી. તો પહેલો કોઈ શબ્દ ન હતો, કોઈ ધ્વનિ ન હતી, કોઈ પ્રકારનો નાદ પણ ન હતો, કારણ કે નાદ એ શૂન્ય નથી, નાદ એ ધ્વનિ છે. અને એ ટાઈમે સમય પણ ન હતો, સિર્ફ પરમાત્મા મૌન શક્તિ હતી. તો પરમાત્માને અકારણ સંકલ્પ થયો કે હું એકમાંથી અનેક થાઉં. તો પરમાત્માના અકારણ સંકલ્પથી, પરમાત્માની અકારણ ઈચ્છાથી એક સ્પંદન થયું, એક ધ્રુજારી થઈ અને એ જ સ્પંદનથી એક ઈચ્છા શક્તિ પ્રગટ થઈ, એક ડાર્ક મહાશક્તિ પ્રગટ થઈ અને એ જ મહાશક્તિને આપણે મહાકાળી કહીએ છીએ. કેમ કે મહાકાળી પ્રગટ થઈ ત્યારથી જ તે કાળા રંગની હતી અને કાળી એ જ કાલી છે, કાલી એ જ સમય છે. એટલે જ કાળીનું વિકરાળ સ્વરૂપ બતાવ્યું છે.
અને તેમના ગળામાં આપણે જોઈએ તો ખોપડીઓની માળા બનાવેલી છે. મહાકાળી ખોપડીઓની માળા બનાવીને જ પહેરે છે. તો સમય આવે આપણી ખોપડી પણ મહાકાળીની માળામાં હશે. મતલબ આપણે પણ કાળના ચક્કરમાં જ છીએ. તો જ્યારે શિવ શક્તિનો સમાગમ થયો ત્યારે એક જ્યોત સાથે ધ્વનિ ઉત્પન્ન થઈ, જેને આપણે રણંકાર પણ કહીએ છીએ. અને તે રણંકારમાંથી અકાર, મકાર અને ઉકાર આ ત્રણ ધ્વનિ નીકળી, જેને આપણે અ ઉ મ એટલે કે ઓમ પણ કહીએ છીએ. અને ત્યારબાદ ઓમની ધ્વનિમાંથી 64 પ્રકારની ધ્વનિ ઉત્પન્ન થઈ, જેને આપણે 64 યોગીની પણ કહીએ છીએ. અને તે 64 ધ્વનિમાંથી સમયની ઉત્પત્તિ થઈ અને સમયની સાથે અને ધ્વનિની સાથે આકાશ તત્વની ઉત્પત્તિ થઈ. અને તે આકાશ તત્વમાંથી વાયુ તત્વ, જળ તત્વ, અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વની ઉત્પત્તિ થઈ. એટલે જ કોઈની ધ્વનિ એક નથી, દરેક તત્વની ધ્વનિ અલગ અલગ છે. અને એ જ પાંચ તત્વમાંથી ચાર યોની પ્રગટ થઈ. અને જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે બધી જ ધ્વનિ ઓમમાં સમાઈ જાય છે. સમય પણ ઓમમાં સમાઈ જાય છે. આપણે આકાશમાં જોઈએ છીએ કે જ્યારે વર્ષા ઋતુમાં બે વાદળો ટકરાય છે તો બે વાદળોના સંગમથી, બે વાદળોના સમાગમથી પહેલાં એક પ્રકાશ થાય છે, એક વીજળી થાય છે અને ત્યાર પછી વીજળીમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે.
એવી જ રીતે ઓમની ધ્વનિ, નાદ અને તેજ છે અને એ જ ધ્વનિ જેને આપણે અનહદ નાદ પણ કહીએ છીએ અને જે તેજ છે તેનાથી જ આ અસ્તિત્વ ચાલી રહ્યું છે. તો આ અસ્તિત્વ ધ્વનિ અને તેજથી જ ચાલી રહ્યું છે. અને જ્યારે આપણે અનહદ નાદની યાત્રા કરીએ છીએ ત્યારે આપણી ઉર્જા અનહદ નાદને પકડીને સૂક્ષ્મના નાડી દ્વારા નીચેના ચક્રોને વીંતી વીંતી નાદના સહારો લેશે ત્યારે જ તે ત્રિકુટીમાં પહોંચે છે. તો આપણે જેને સુરતા કહીએ છીએ, સુરતા અને શબ્દનું મિલન. તો સુરતાને શબ્દ પાસે જવા માટે એક જ રસ્તો છે અને તે રસ્તો છે અનહદ નાદનો. તો આપણી સુરતા જ્યારે અનહદ નાદને પકડે છે ત્યારે આપણી ઉર્જા જે મૂલાધાર ચક્રમાં સુષુપ્ત અવસ્થામાં પડેલી છે, જે સંસાર તરફ વહી રહી છે, એ જ ઉર્જા સૂક્ષ્મના નાડી દ્વારા શબ્દના આધારે, નાદના આધારે, ધ્વનિના આધારે, ધ્વનિના આધારને પકડીને આપણી ઉર્જા યાત્રા કરે છે. અને આપણી ઉર્જા યાત્રા કરતાં કરતાં શેખ ત્રિકુટીમાં પહોંચે છે ત્યારે આપણે એને આત્માને ઓળખી શકીએ છીએ. ત્યાર પછી જ સીમા મૌન છે. સીમા ત્યાર પછી જ મૌનની સીમા શરૂ થાય છે. જ્યાં સુધી અનહદ નાદની ધ્વનિ છે ત્યાં સુધી પરમાત્માનો પ્રદેશ નથી. પણ જ્યાં અનહદ નાદની ધ્વનિ પૂરી થાય છે અને મૌન શરૂ થાય છે, શૂન્ય શરૂ થાય છે, શૂન્યાવકાશ શરૂ થાય છે, ત્યારે જ ત્યાં આત્માનો પ્રદેશ યા પરમાત્માનો પ્રદેશ ઓમકારની ધ્વનિથી બહારથી જ શરૂ થાય છે. અને એ જ પ્રદેશમાં પહોંચતા જ લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ચલી તો મેં ભી હો ગઈ લાલ, આ ભાવદશા આવી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.